રાંદલ માતાજીનો ઇતિહાસ. રાંદલ માતાજી ગુજરાત અને ખાસ કરીને સૌરાષ્ટ્ર પ્રદેશમાં પૂજાતી શક્તિ સ્વરૂપ દેવી છે. માતાજીનું મુખ્ય મંદિર વીરપુર ખાતે આવેલ છે. કહેવાય છે કે પ્રાચીન સમયમાં વીરપુર ગામમાં વીરબાપા નામના પરાક્રમી પુરુષ રહેતા. તેઓ અત્યંત દાનવીર અને ભક્તિવાન હતા. એક વખત ગામમાં દુષ્કાળ પડ્યો અને લોકો દુઃખી થયા, ત્યારે વીરબાપાએ પોતાના જીવનનો બલિદાન આપી માતાજીને પ્રસન્ન કરી વરસાદ વરસાવ્યો. તેમની પત્ની રાંદલ સતી થઈને અગ્નિમાં વિલીન થઈ ગઈ અને બાદમાં લોકો તેમને રાંદલ માતા તરીકે પૂજવા લાગ્યા. રાંદલ માતાજી સંતાન પ્રાપ્તિ અને સુખ શાંતિ માટે પ્રસિદ્ધ છે. નવરાત્રિમાં માતાજીના મંદિરમાં વિશેષ પૂજા અર્ચના થાય છે. વિધવાઓ અને માતૃત્વ ઈચ્છુક સ્ત્રીઓ માતાજીના દર્શન માટે આવે છે. મુખ્ય મંદિર વીરપુર, રાજકોટ જિલ્લો. દર વર્ષે ચૈત્ર અને આશ્વિન નવરાત્રિ દરમિયાન વિશાળ મેળો ભરાય છે. ભક્તો માતાજીને ખીચડી, ચણાનો પ્રસાદ અને શૃંગાર અર્પે છે. માતાજી સામે સાદગી અને શ્રદ્ધાથી પ્રાર્થના કરવાથી મનોચ્છા પૂર્ણ થાય છે. નવા લગ્ન થયેલા દંપતી માતાજીના દર્શન માટે આવવાનું પવિત્ર માનવામાં આવે છે.